નમસ્કાર મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરનાર વિદ્યાર્થી મિત્રો માટે ખાસ કાયદાને લગતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, આમની પહેલાં આપણે પ્રશ્ન નંબર એકથી પાંત્રીસ સુધી અભ્યાસ કર્યો. આજે આપણે આ વિડીયોની અંદર પ્રશ્ન નંબર છત્રીસથી સો સુધી અભ્યાસ કરવાનો છે. તો આ વીડિયો સાથે જોડાઈ રહેજો અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. જોઈએ પ્રશ્ન નંબર છત્રીસથી ભારતીય દંડ સંહિતાએ તો ભારતીય દંડ સંહિતા એ બ્રિટિશ સંસદની અંદર પસાર થયેલો એક કાયદો છે. ગેરકાયદેસર મંડળીમાં કેટલા માણસો હોવા જોઈએ? ગેરકાયદેસર મંડળીની અંદર પાંચ અથવા તો તેથી વધુ માણસો હોવા જોઈએ, એટલે જવાબમાં આવશે સી. ચૂંટણીમાં ગેરવ્યાજબી લાગવગ માટે અથવા તો ખોટું નામ ધારણ કરવા માટે આઈપીસીની કઈ કલમ હેઠળ શિક્ષા થશે? જવાબ છે કલમ નંબર એકસો એકોતેરની પેટા કલમ એફ મુજબ. ખૂન માટે શિક્ષા કઈ કલમ હેઠળ થાય છે? જવાબમાં આવશે ડી ત્રણસો બે. કલમ ત્રણસો છવ્વીસ કયો ગુનો આચરવા માટે લગાડવામાં આવે છે? ત્રણસો છવ્વીસ આવશે મહાવ્યથા માટે. ત્યારબાદ કયા પ્રકારની વ્યથાને મહાવ્યથા ન કહી શકાય? એમાં આવશે સી, વ્યથા ભોગવનારે દસ દિવસ સુધી શારીરિક પીડા થાય છે, તો એ મહાવ્યથામાં નહીં આવે. મહાવ્યથામાં આવશે આંખની જોવાની શક્તિનો કાયમ માટે નાશ થાય, મસ્તક અથવા ચહેરાની કાયમી વિકૃતિ આવે, અને ડી કાનની સાંભળવા માટેની શક્તિનો કાયમ માટે નાશ થાય. એટલે કે એવી વ્યથા કે જે કાયમ માટે ખામી સર્જતી હોય છે, તો એને કહેવાય મહાવ્યથા. લૂંટ ક્યારે ધાડ બને છે? તો કે જ્યારે કુલ માણસો પાંચ અથવા તો પાંચ કરતાં વધુ હોય ત્યારે લૂંટ છે એ ધાડ બનતી હોય છે, એટલે જવાબમાં આવશે બી. કોઈ સ્ત્રીના પતિ અથવા પતિના સગા તરફથી અપાતા શારીરિક માનસિક ત્રાસ અંગે કઈ કલમ હેઠળ ગુનો નોંધાવી શકાય? જવાબ આવશે બી ચારસો અઠ્ઠાણુંની પેટા કલમ ક મુજબ. પીધેલી વ્યક્તિનું જાહેરમાં વર્તન આઈપીસીની કઈ કલમ હેઠળ શિક્ષાપાત્ર છે? કોઈ પીધેલી વ્યક્તિ જાહેરની અંદર ખરાબ વર્તન કરે તો આઈપીસીની કલમ પાંચસો દસ મુજબ એમને શિક્ષા કરવામાં આવશે. સામાન્ય ઈજા માટે આઈપીસીની કઈ કલમ હેઠળ ગુનો નોંધાય છે? સામાન્ય ઈજા માટે આવશે ત્રણસો ત્રેવીસ.
જન્મટીપ અથવા બીજી કેદની શિક્ષાને પાત્ર ગુના કરવાની કોશિશ કરવા માટેની શિક્ષા આઈપીસીની કઈ કલમ હેઠળ નોંધાય છે? કલમ નંબર પાંચસો અગિયાર. બિનવારસી મળેલ મિલકતને ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમ મુજબ કબજે કરવામાં આવે છે? જો કોઈ બિનવારસી મિલકત મળે તો ક્રિમિનલ પ્રોસિજર કોડની એકસો બે નંબરની કલમ મુજબ એમનો કબજો લેવામાં આવશે. ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમ હેઠળ આરોપીએ પોલીસ સમક્ષ કરેલ નિવેદન કે તેની નોંધ પુરાવામાં સ્વીકાર્ય નથી? એટલે કે કોઈ આરોપી પોલીસ સમક્ષ નિવેદન આપે તો એ માન્ય ગણાતો નથી. એ કલમ છે એકસો બાસઠ. કોઈપણ આરોપીએ મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન કરેલું હોવું જરૂરી છે, તો જ એ માન્ય ગણાય છે. ત્યારબાદ ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં તાજના સાક્ષીની જોગવાઈ કરવામાં આવે છે? તાજના સાક્ષીની જોગવાઈ કલમ નંબર ત્રણસો છ મુજબ. અપીલનો અધિકાર એ કેવો અધિકાર છે? અપીલનો અધિકાર છે કાનૂની અધિકાર. સરકારી નોકરને સમન્સની બજવણી કઈ રીતે કરી શકાય? તો કોઈ પણ સરકારી કર્મચારી હોય તો એમની સમન્સની બજવણી રૂબરૂમાં સહી મેળવીને, ઉપરી અધિકારી મારફત અથવા તો રજિસ્ટ્રાર ટપાલ મારફત, ઉપરના તમામ દ્વારા કોઈ સરકારી નોકરને સમન્સની બજવણી કરી શકાય છે. સીઆરપીસીમાં છેલ્લો સુધારો ક્યારે થયેલો? તો સીઆરપીસીની અંદર છેલ્લો સુધારો કરવામાં આવ્યો છે બે હજાર નવમાં. જમીન કે પાણી અંગેની તકરારથી મહેસૂલનો ભંગ થવાનો સંભવ હોય ત્યારે સીઆરપીસીની કઈ કલમ હેઠળ પ્રક્રિયા થાય છે? જવાબ છે કલમ નંબર એકસો પિસ્તાલીસ. ત્યાર પછી સીઆરપીસીની કલમ એકસો ચુમ્માલીસ હેઠળ કરાયેલા ત્રાસદાયક બાબતો અથવા ભયના સંદેશા તાકીદના હુકમ કર્યાની તારીખથી કેટલા સમય સુધી તે અમલમાં રહેશે? જવાબ છે બે માસ સુધી. ત્યારબાદ ભારતીય પુરાવા અધિનિયમ હેઠળ મૌખિક પુરાવો કેવો હોવો જોઈએ? મૌખિક પુરાવો હોવો જોઈએ પ્રત્યક્ષ. નીચે પૈકી કયો દ્વિતીય પુરાવો નથી? તો પહેલાં તો દ્વિતીય પુરાવો કોને કહેવાય? તો કે મૂળમાંથી યાંત્રિક પ્રક્રિયા દ્વારા બનાવેલ નકશો એ દ્વિતીય પુરાવો છે. મૂળમાંથી બનાવાયેલ કે તુલના કરેલ નકલો, તો એ પણ દ્વિતીય પુરાવામાં આવશે. અને સી દસ્તાવેજી નકલો, તો એ પણ દ્વિતીય પુરાવામાં આવશે. જ્યારે શિલાલેખ એ દ્વિતીય પુરાવામાં આવશે નહીં, એ મૂળ પુરાવાની અંદર આવશે.
ભારતના પુરાવા અધિનિયમની કલમ ત્રેપનમાં શું જણાવેલ છે? ભારતીય પુરાવા અધિનિયમ કલમ ત્રેપનની અંદર ફોજદારી કાર્યવાહીમાં વ્યક્તિ સારા ચારિત્ર્યવાળી છે તે હકીકત પ્રસ્તુત કરે છે. એટલે જવાબમાં આવશે સી. ભારતીય એવિડન્સ એક્ટની કઈ કલમ હેઠળ થયેલ કબૂલાત સંદર્ભે તેનો કેટલોક ભાગ પુરાવા આધારિત સાબિત કરી શકાશે? કલમ નંબર સત્યાવીસ મુજબ. ત્યારબાદ કયા વર્ષમાં દહેજ હત્યા ધૃષ્ટતા તરીકે ભારતીય એવિડન્સ એક્ટના કાયદામાં કલમ એકસો તેર બી સામેલ કરવામાં આવી છે? જવાબ છે ઈસવીસન ઓગણીસો છ્યાસીમાં. ત્યારબાદ ભારતીય એવિડન્સ એક્ટના કાયદામાં ઇલેક્ટ્રોનિક પુરાવાઓને કયા વર્ષથી આધારભૂત પુરાવા તરીકે માન્યતા મળી છે? ઇલેક્ટ્રોનિક્સ પુરાવાની માન્યતા ઈસવીસન બે હજારની અંદર માન્યતા મળી છે. કોઈ વ્યક્તિના કબજામાંથી ચોરીનો માલ મળી આવે તો ન્યાયાલય કેવા અનુમાન કરી શકે છે? તો એવા અનુમાન કરી શકે કે તે ચોર હોઈ શકે, ચોરીનો માલ ખરીદનાર હોઈ શકે અથવા તો તે ચોરીના ગુનાનો સાક્ષી હોઈ શકે. એટલે ઉપરના તમામ. ભારતીય એવિડન્સ એક્ટમાં બાળકની સાક્ષી તરીકેની ભૂમિકા ક્યારે માન્ય રખાતી નથી? તો કે જ્યારે બાળક અસ્થિર મગજનો હોય અને તેના દ્વારા આ જુબાની આપવામાં આવેલી હોય ત્યારે એમની ભૂમિકા માન્ય ગણાતી નથી. એટલે જવાબમાં આવશે સી. નીચેનામાંથી સાક્ષીની તપાસના જુદા જુદા તબક્કાઓમાં શેનો સમાવેશ થાય છે? સાક્ષીઓની જો તપાસ કરવાની હોય તો સર તપાસ કરવામાં આવશે, ઉલટ તપાસ કરવામાં આવશે અને જરૂર જણાય તો ફેર તપાસ પણ કરવામાં આવશે. એટલે જવાબમાં આવશે ડી, ઉપરના તમામ. ભારતીય એવિડન્સ એક્ટ મુજબ મૃત્યુ અગાઉ કરેલ કથન ક્યારે પ્રસ્તુત ગણાય કે જેનો નીચેનામાંથી કઈ કલમમાં સમાવેશ કરવામાં આવેલ છે? જવાબ છે કલમ નંબર બત્રીસ. ચૂંટણી પંચનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવેલો છે? અનુચ્છેદ નંબર ત્રણસો ચોવીસ. લોકસભાની મુદતના પાંચ વર્ષના સમયગાળાની ગણતરી માટે પ્રથમ દિવસ કયો છે? તો કે જ્યારે નવા ચૂંટાયેલા સભ્યોની સંસદની બેઠકનો પ્રથમ દિવસ હોય તે દિવસ જ લોકસભાનો પ્રથમ દિવસ ગણાય છે. એટલે જવાબમાં આવશે ડી. ભારતની સંચિત નિધિમાંથી નિધિ ઉપાડવા માટે કોની મંજૂરી ફરજિયાત છે? રાષ્ટ્રપતિની.
ભારતના બંધારણમાં શોષણ સામેના હકમાં નીચેના પૈકી કઈ બાબતનો સમાવેશ થતો નથી? જવાબમાં આવશે એ, વેઠ પ્રથા નાબૂદી. બંધારણીય કટોકટી એટલે? બંધારણીય કટોકટી એટલે યુદ્ધ થવાથી રાષ્ટ્રપતિ દ્વારા જાહેર કરાયેલી કટોકટી. દેશમાં આર્થિક સંકટ ઉદ્ભવતા પગાર ભથ્થા ઘટાડવા એ આર્થિક કટોકટી કહેવાય. રાજ્યસભાના એક તૃતીયાંશ સભ્યો કેટલા વર્ષે નિવૃત્ત થાય છે? રાજ્યસભાના એક તૃતીયાંશ સભ્યો દર બે વર્ષે નિવૃત્ત થતા હોય છે. ત્યારબાદ લોકસભામાં રજૂ થતું વાર્ષિક નાણાકીય નિવેદન ભારતના બંધારણના કયા આર્ટિકલ અન્વયે રજૂ થાય છે? આર્ટિકલ નંબર એકસો બાર. સીઆરપીસી કલમ એકસો ચોસઠમાં શું જોગવાઈ કરવામાં આવેલી છે? એકસો ચોસઠમાં આવશે મેટ્રોપોલિટન કે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પાસે કબૂલાતો અને કથનો નોંધાવા બાબત. ઝડપી વોરંટના હુકમ સીઆરપીસીની કઈ કલમ હેઠળ થાય છે? કલમ નંબર ત્રાણું. બદનક્ષી માટે ફોજદારી કાર્યવાહી સીઆરપીસીની કઈ કલમ હેઠળ થાય છે? બદનક્ષી માટે આવશે સીઆરપીસીની કલમ એકસો નવ્વાણું. ત્યારબાદ ક્રિમિનલ પ્રોસિજર હેઠળ શું શું જોગવાઈ કરવામાં આવેલી છે? એમાં ઓપ્શન આપેલું છે આરોપીની કબૂલાત લઈ શકાય, આરોપીની કબૂલાત પોલીસે નોંધવી જોઈએ, આરોપીની કબૂલાત મેજિસ્ટ્રેટ ચેતવણી આપ્યા બાદ નોંધવી. જવાબમાં આવશે બી, એ અને સી. આરોપીની કબૂલાત લઈ શકાય અને આરોપીની કબૂલાત મેજિસ્ટ્રેટ ચેતવણી આપ્યા બાદ નોંધવી. જ્યારે આરોપીની કબૂલાત પોલીસ નોંધે તો પણ એ માન્ય ગણાતી નથી, એટલે જવાબમાં આવશે એ અને સી. નીચેનામાંથી શું સત્ય હકીકત છે? જવાબ છે બી અને સી, એટલે કે સમન્સ અને વોરંટ બંને એક જ છે. અને સી, સર્ચ વોરંટથી માત્ર દસ્તાવેજ કેદ કરાયેલ વ્યક્તિની શોધ માટે હુકમ કરી શકાય. શંકાસ્પદ વ્યક્તિઓ પાસેથી સારા વર્તન માટેની જામીનગીરી સીઆરપીસીની કઈ કલમ હેઠળ લેવાય છે? કલમ નંબર એકસો નવ. સીઆરપીસી કલમ એકસો પચીસ હેઠળ ભરણ પોષણ માટેનો હુકમ પત્ની માટે થઈ શકે, માતા પિતા માટે થઈ શકે અને સંતાનો માટે પણ થઈ શકે, એટલે જવાબમાં આવશે ડી, આપેલ તમામ માટે. કલમ એકસો છોતેર હેઠળ મૃત્યુના કારણની તપાસ કોણ કરી શકે? મેજિસ્ટ્રેટ. આઈપીસી મુજબ કઈ કલમમાં સરકારની વ્યાખ્યા આપવામાં આવી છે? કલમ નંબર સત્તરમાં. ત્યારબાદ આઈપીસીની કઈ કલમમાં જાનથી મારી નાખવાની ધમકીની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? જવાબ છે કલમ નંબર પાંચસો છની પેટા કલમ બે.
આઈપીસીની કઈ કલમમાં સ્વ બચાવની જોગવાઈ નથી? સ્વ બચાવની જોગવાઈ નથી એવી કલમ છે એકસો આઠ, એકસો એક, એકસો ત્રણ અને એકસો પાંચની કલમની અંદર સ્વ બચાવની જોગવાઈ કરવામાં આવેલી છે. આઈપીસીના પ્રકરણ પંદર સંદર્ભે કઈ બાબત સાચી છે? જવાબ છે ધર્મ સંબંધિત ગુનાઓ. આઈપીસીની કઈ કલમ મુજબ સૈનિકનો પોશાક પહેરવો એ ગુનો છે? કોઈપણ વ્યક્તિ સૈનિકોનો પોશાક પહેરે તો આઈપીસીની કલમ એકસો ચાલીસ મુજબ એમને સજા કરવામાં આવશે. આઈપીસીની કઈ કલમમાં ગેરકાયદેસર મંડળીને વિખેરાઈ જવાનો હુકમ આપ્યા બાદ મંડળી ચાલુ રહે તો ગુનો બને છે? કલમ નંબર એકસો પિસ્તાલીસ. આઈપીસીનું અંતિમ પ્રકરણ કયું છે? આઈપીસીની અંદર કુલ ત્રેવીસ પ્રકરણ આપવામાં આવ્યા છે. ભારતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ પદ્ધતિ અપનાવનાર સૌ પ્રથમ રાજ્ય કયું છે? સૌ પ્રથમ રાજ્ય છે રાજસ્થાન. ભારતના બંધારણમાં મૂળભૂત હકો તેના કયા અનુચ્છેદમાં આપેલા છે? મૂળભૂત હકો આપેલા છે અનુચ્છેદ નંબર બારથી પાંત્રીસમાં. કોણ ભારતની બંધારણ સભાના બંધારણીય સલાહકાર હતા? બંધારણ સભાના બંધારણીય સલાહકાર હતા બી એન રાવ. ભારત સરકારના મુખ્ય કાયદા અધિકારી કોણ છે? મુખ્ય કાયદા અધિકારી છે એટર્ની જનરલ. ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા જણાવો. ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા છે પરેશ ધાનાણી. ભારતીય બંધારણની જોગવાઈ અનુસાર નાગરિકને કેટલા મૂળભૂત અધિકાર મળે છે? જવાબ છે છ. વર્તમાનમાં ભારતના એટર્ની જનરલ કોણ છે? વર્તમાન સમયમાં ભારતના એટર્ની જનરલ છે કે કે વેણુગોપાલન. કાયદા સમક્ષ સમાનતાના મૂળભૂત અધિકારની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવી છે? સમાનતાનો મૂળભૂત અધિકાર કલમ નંબર ચૌદ. ત્યારબાદ રાષ્ટ્રપતિને બંધારણની કઈ કલમ કટોકટી જાહેર કરવાની સત્તા આપી છે? જવાબ છે કલમ નંબર ત્રણસો છપ્પન. આઈપીસી મુજબ નીચેનામાંથી કઈ કલમ મુજબ મોતની સજા થઈ શકે? જવાબ છે આપેલ તમામ, એટલે કે ત્રણસો ચોસઠ એ, ત્રણસો છન્નું અને એકસો ચોરાણું. નીચેનામાંથી કયા વ્યક્તિને આઈપીસી લાગુ પડતો નથી?
એમાં આવશે યુદ્ધ જહાજ, વિદેશી રાજ્યકર્તા અને અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ. આ ત્રણેયને આઈપીસીની કલમ લાગુ પડતી નથી. આઈપીસીના કયા પ્રકરણમાં લગ્ન સંબંધિત ગુનાની જોગવાઈ કરવામાં આવેલી છે? પ્રકરણ નંબર વીસમાં. ત્યારબાદ આઈપીસી મુજબ ચોરી માત્ર કઈ મિલકતની થઈ શકે? તો કે જંગમ મિલકતની ચોરી થઈ શકે, સ્થાવર મિલકતની ચોરી થઈ શકે નહીં. આઈપીસી મુજબ ત્રણસો ત્યાસી હેઠળ બળજબરીપૂર્વક કઢાવવામાં કઈ મિલકતનો સમાવેશ થાય છે? તો જો બળજબરી કરવામાં આવે તો સ્થાવર મિલકત અને જંગમ મિલકત બંને મિલકતોનો સમાવેશ થઈ શકે, એટલે જવાબમાં આવશે સી, બંને.